અત્યારે હાલમાં આવી મોટી ખબર. બિહારમાં વરસાદ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. આકાશમાંથી ભયાનક વીજળી પડતા શુક્રવારે 18 લોકોના મોત થઈ ગયા છે. એક જ દિવસમાં 18 મોત થતાં બિહારમાં હાહાકાર મચી ગયો છે. ભાગલપુરમાં ચાર, બેગુસરાઈ, જહાનાબાદમાં ત્રણ ત્રણ લોકોના મોત થઈ ગયા છે. મધેપુરા, સહરસામાં બે બે લોકોના મોત થયા છે. બીજી તરફ કારાકાટ, વૈશાલી, છપરામાં એક એક લોકોના મોત થયા છે. જોકે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટે અત્યાર સુધીમાં માત્ર આઠ લોકોના મોતની પુષ્ટિ કરી છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટે લોકોને અપીલ કરતા કહ્યું છે કે મુશળધાર વરસાદના કારણે આકાશમાંથી વીજળી પડવાની સંભાવનાઓને ધ્યાનમાં રાખીને ખેતરમાં ના રહેવું, રસ્તા પર ના રહેવું કે પાકા ઘરમાં જ રહેવું. બહાર વરસાદ હવે લોકો માટે આફત બની ગઈ છે. એક મહિના પહેલા જ્યાં કડકડતી ગરમી લોકો માટે જીવલેણ બની હતી, તો હવે વરસાદ પણ લોકો માટે જીવલેણ બની રહ્યો છે. બિહારમાં ચોમાસાના વરસાદે લોકોને જીવલેણ ગરમીથી તો રાહત આપી છે, પરંતુ બીજી તરફ આકાશની વીજળીઓ કહેર જીવલેણ બની રહ્યા છે. બિહારમાં શુક્રવારે વીજળી પડવાથી અનેક લોકોના મોત થઈ ગયા છે.